Anand જિલ્લાની અંદર પેટલાદના સુંદરણા ગામની અંદર મામલતદારે ગેરકાયદેસર માટી ખનન સામે કાર્યવાહી કરી છે, જેમાં તાલુકા મામલતદારની ટીમે તળાવમાંથી મંજૂરી વિના માટી ખનન થતું હોવાનું જાણવા મળતાની સાથે જ દરોડા પાડ્યા અને આ તળાવની માટી રેલવે લાઇનની અંદર નિર્માણમાં ઉપયોગમાં લેવામાં આવી રહી હતી, જેમાં પારુલ ડેવલપર્સ સામે કેસ દાખલ કરવામાં આવ્યો. સ્થળ પરથી પાંચ ડમ્પર અને બે હિટાચી સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. મામલતદાર જે એમ પટેલે જણાવ્યું, ભવિષ્યમાં આવા ગેરકાયદેસર ખનન સામે વધુ કડક પગલાં લેવામાં આવશે.
મળતા સુંદરણા ગામે માટી ખનન હોવાની, અહીંયા સર્વે નંબર સુંદરણા ગામનો છે નવસો પાંત્રીસ, જેમાં પારુલ ડેવલપર્સ નામની કંપની દ્વારા ગેરકાયદેસર રીતે તપાસ દરમિયાન માટીનું ખનન હોવાનું ધ્યાને આવેલ છે. જે કામે જે મશીનરી ઉપલબ્ધ હતી જે ખોદકામની, પાંચ ડમ્પર અને બે હિટાચી, એ અમારી સંયુક્ત ટીમ દ્વારા અને મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી ટીમ દ્વારા સ્થળ ઉપર તપાસ કરી અને મશીનો સીઝ કરવાની કાર્યવાહી કરેલ છે.